એ બાપુ, એ ગાડી ઊભી રાખો. એ બાપુ, આમ તો જોવા તમે ક્યાં રસ્તે લઈ આવ્યા? ભૂલા પડ્યા, ઊંધા રસ્તે લઈ આવ્યા તમે.
પણ બટા, હું અહીંયા પહેલી વાર આવ્યો હોઉં.
આમ તો જો કે હું અહીંયા પહેલી વાર આવ્યો છું. મારા રોયા એક વાર તો હવાનું લગ્નમાં જવાનું અહીંયા મોડું થઈ ગયું છે અને ત્યાં અહીંયા ભૂલા પડ્યા. તારું શું કરવું જો?
એ બા, હવે અહીંયા એને મારવા નથી. અને આમ જોવા બોર્ડ રહ્યું, હાલો વાંચીએ, ખબર તો પડે ક્યાં આવ્યા.
એ આવાજ વાજ ગાય ગા.
એ બા, અહીંયા તો એમ લખ્યું ભૂતનું ગામ 1 કિલોમીટર. હા.
ભૂતનું ગામ? અરે બાપ રે, તો તો અહીંયા હાસુ કા ભૂત હશે તો તો આપણને મારી નાખશે બટા.
એ બા, સાચું કા ભૂત ન હોય, આ ખાલી ગામનું નામ છે.
ગામનું નામ?
હા.
અરે બાપ રે, આમ તો જો માણા કેવા કેવા ગામના નામ રાખે છે. કાંઈ નહીં તે ભૂતનું ગામ બોલો.
એ બા, હવે ઈ બધું જા દ્યો, હાલો આ ગામમાં જઈને પૂછીએ, એટલે આપણને ખબર તો પડે આપણે ક્યાં જવાનું હવે એમ.
હાચી વાત છે. ઊભો થા, શું જવા દે હાલ.
હાલો બાપુ, હાલો.
એ હા.
હાલો બાપુ, હાલો, ગયા ગા પૂછીએ. એ બાપુ, ગયા ગા ઊભી રાખો રાખો. એ બા, આમ જો, આ ઘરમાં જઈને આપણે પૂછીએ કે આ રસ્તો કયો છે એમ.
સાચી વાત બટા. અને એક વાર તો લગ્નમાં જવાનું મોડું આને હાટું થયું છે, કાંઈ નહીં તે રસ્તો ભૂલી ગયો. જો અહીંયા લગ્ન પૂરા થઈ ગયા ને તો તારો ઓસણ કાઢીનું ઢળી.
એ બા, હવે એને ઢહડવા નથી, હવે તમે ઘડીક મૂંગા મરો, હું પૂછી જોઉં અહીંયા.
હા, પૂછ પૂછ.
એ ભાઈ, કોઈ ઘરમાં છે? એ અમે રસ્તો ભૂલી ગયા, એ અમને કયો કઈ. અરે કોઈ છે? એ બા, ભૂત!
એ ભાઈ, ભાઈ, ભાગો બેટા, ભાઈ, ભાઈ. હા, તારી મને મેં કીધું તું ને કે આખું ગામ ભૂતનું છે, મારી વાત સાચી પડી ને?
એ બા, હું સાચું પડ્યું ને? એક ગામમાં એક આખું ભૂતનું ઘર હોય એટલે એનો મતલબ એમ નહીં કે આખું ગામ ભૂતનું હોય. આમ જોવા બીજું ઘર છે, ત્યાં જઈને પૂછો જાવ.
હા, ઈ વાતે હાચી. રે પૂછતી આવું.
ઘર ઘર જાવ.
કોઈ હે? એ બહાર આવજો, અમે રસ્તો ભૂલી ગયા છે. એ આવો તો બેટા ભૂત.
એ બા, ભાગો!
ભૂત. બટા, તારી બાની વાત હાચી હે, આખું ગામ જ ભૂતનું હે.
હા બાપુ, પણ હવે હું કરશું?
એ બટા, બીવાનું નથી. જો અહીંયા મંદિર હે, અહીંયા માતાજી હોતન હે. જો અહીંયા આગળ હે ને ડોશી ડો હે, જો ઈ ભૂત નહીં હોય. લે હું એને જઈને પૂછું.
હા, જાઓ જાઓ, પૂછો.
એ બાપા, એ ડોશી, એ અમાર વાંહે ભૂત પડ્યા હે.
એની માને જોયું ને, મેં કીધું તું ને કે આખું ગામ ભૂતનું છે, મંદિરે ભૂત બોલો. એની માને હવે તો દોડી દોડીને થાકી રહ્યા અને ક્યારું ના દોડી છે, હવે તો તરસ લાગી છે. એક કામ કરી, આ કુવામાંથી પાણી સીસીને પી લે. હાલો.
હા બા, હાલો હાલો.
એ ડોશી, આ ભૂતનો કૂવો હે અને આમ જો ભૂતે પાણી ભરવા આવે હે.
એ બા, ભૂતળિયું આવી, ભાગો!
જોયું ને બટા, કીધું તું ને કે આખું ગામ ભૂતનું હશે, પણ તમે મારું ન માન્યા. મંદિરે ભૂત, કુવે ભૂત, બધી જગ્યાએ ભૂતે ભૂત.
હા.
હવે બટા આનું કાંઈ ન થાય, એક કામ કરી આગળ હાલા જઈ જોઈવી છે હવે શું થાય છે.
હાલો બા, હાલો, ગાય ગા નીકળીએ અહીંથી.
બટા ઊભી રે તો. જો આ ગાડીમાં સરપંચ લખ્યું, મને લાગે છે આ ગાડીમાં સરપંચ બેઠો હશે અને કાંઈ સરપંચ તો ભૂત હોય નહીં. એક કામ કરી આપણે હે સરપંચ ને કેવી આપણને બસાઈ લીધી હો.
હા બા, બોલાવો, હાલો, બચી તો જાહુ આપણે.
સરપંચ, એ સરપંચ, ગાડી બહાર નીકળો ને, અમારે તમારું કામ છે, અમને બસાઈ લ્યો. સરપંચ, સરપંચ એ ભૂત બટા બચાય
મોઈક મોઈક, અરે બાપ રે!
બટા.
હવે મારે શું કરવું? નકરા ભૂત જ વાહે પડી ગયા. હારું થયું ગામ બહાર તો આવી ગઈ હું. હા, એક કામ કરું, ગાયે ઘા હું પોલીસને ફોન કરી દઉં, એ આવીને મને બચાવી લે. હલો, હા સાહેબ, એ આ ભૂતનું ગામ છે, ત્યાં ગાયે ઘા આવીને મને બચાવી લ્યો, અહીંયા હલવાઈ ગઈ છું હું. હું કયો નહીં મળે? એ સાહેબ ઉભા રહ્યો, હું તમને લોકેશન મોકલું, ગાયે ઘા આવો. અરે બાપ રે, હવે સાહેબ આવીને મને બચાવી લે.
ગાયો ખા જવા દે, આ બાજુનું લોકેશન છે. હા, અહીંયા જ તે, જવા દે, જવા દે ગાય ઘા. તમારું બાપા તો જડે એવું નથી. જવા દે, જવા દે ગાય ઘા.
એની માને આ સાહેબ તો હજી આવ્યા નહીં. ક્યાંક ભૂત મને ગોતતા ગોતતા આવી ન જાય, નકર મને મારીને ખાઈ જાહે. સાહેબ આવે તો સારું, ખાય આવે.
રાખ રાખ, આનું જ લોકેશન છે. અરે બાપરે, આ ઇલાકો તો હાવ નવો હે. આ ઇલાકો તો મેં કોઈ દી નથી ભાર્યો. કોને ફોન કર્યો? હે સોડી, તું રોવેસ?
હા, મેં જ કર્યો તો સાહેબ.
અમને ફોન કિને કર્યો તો? તે કર્યો તો?
હા
તારું બાપ, આ ક્યાંનું લોકેશન છે? આ ઇલાકામાં કોઈ દી અમે ના આયા. શું થયું?
સાહેબ, મારી આખી વાત સાંભળો, મારી હારે હું થયું ઈ.
કે
એ સાહેબ, હું તમને હું વાત કરું, હું માર બાન માર બાપુ આમ લગ્નમાં જતા હતા અને રસ્તો ભૂલી ગયા ને ભૂતના ગામમાં ગરી ગયા. અને આખા જ ગામમાં નકરા ભૂત છે, મંદિરે ભૂત, કુવે ભૂત, ઘરમાં ભૂત. ઈ તો ઠીક સાહેબ, અહીંનો સરપંચ ભૂત છે. અને ઈ બધા ભૂતે થઈને માર બાને ને બાપુને પકડી લીધા ને એને મારી નાખ્યા. હવે તમે મને બચાવી લ્યો.
હે, શું કીધું? આખું ગામ ભૂતનું?
હા
એ સોડી, ખોટું બોલીમાં. એ મને લાગે હે આ ગાંડી છે. એ આવો ખોટો ફોન કર્યો. તારું બાપ અત્યારે ક્યાંય એક ભૂત અમે કોઈ દી નથી ભાર્યું અને આખું ગામ ભૂતનું.
હા સાહેબ, હું સાચું બોલું છું.
એક નંબરની ખોટી છો તું.
સાહેબ, મને ખબર જ હતી તમે મારી વાત નહીં જ માનો.
આવું કોઈ માને? અમે શું કોઈ નહીં માને. એ નીકળો નીકળો, ટાઈમ બગાડે.
એ સાહેબ ઉભા રહ્યો, નથી માનતા ને? આ બોર્ડમાં લખ્યું વાંચો, અહીં જો.
ભૂતનું ગામ 1 કિલોમીટર.
હા
અરે બાપ રે. હે, આ બોર્ડમાં લખ્યું છે હો. તો તારું બાપ બોર્ડમાં લખ્યું હોય તો એમ થોડા માની કે તારી જેવી ગાંડી હોય ને લખી નાખ્યું હોય.
એ સાહેબ, હું નહોતી માનતી, હું વાંચીને અંદર ગઈ ને ત્યારે. પણ સાહેબ હું સાચું બોલું છું. હાલો.
આ ઇલાકો તો નવો છે ઓ ભાઈ. તમારો બાપ આ ઇલાકો મેપમાં નથી. જો છે મેપમાં તો આ બધે પટ દેખાડે છે.
નથી.
તો ખૂટો ને બૂટો આ ક્યાંય થયું? અને આ રોડ મેપમાં તો આ તલાવ દેખાડે છે. અરે બાપ, કઈક ગડબડ તો છે. કા સોડી ખોટું બોલે છે, પણ આ મેપ થોડું ખોટું બોલે. આ સોડીનું કઈ ખાસું તો છે હો. હે સોડી, ખાસું કા ભૂતનું ગામ છે?
હા હા સાહેબ, હું સાચું બોલું છું, ખોટું નથી બોલતી.
તો મારે આ જાણવું પડશે. તમારું બાપ રાતો રાત આ ગામ બની ગયું. હે, આ તો નવીન કહેવાય. આ તો મોટું રહસ્ય છે. આ રહસ્ય તો મારે જાણવું પડશે. કી વાત છે?
હાલો સાહેબ, હું તમને બતાવું. હાલો કાયકા.
તે એટલી બધી બીવે શું કામ એમાં?
તો સાહેબ બીવું નહીં તો હું કરું? કેટલા બધા ભૂત છે ખબર છે? મારી વાહે પડી ગયા ક્યારના.
એમાં બીવાનું ન હોય. અમે કોઈના બાપથી નથી બીતા. હે, જીગર જોઈ જીગર.
હાલ દેખાડ.
હાલો હાલો સાહેબ.
કેટલું આખું છે?
બસ અહીંયા જ છે, 1 કિલોમીટર.
1 કિલોમીટર?
હા.
1 કિલોમીટર તો હાલી ન જાય. હાલો તૈયાર રહેજો, બીતી ને તમારે મેં હાલ્યા છે. હાલ. તમારું બાપ આ ભૂતનું ગામ તો જો કેવું સુનસાન પડ્યું છે. નથી આયા કોઈ વાહન હાલતું, નથી આયા કાંઈ દેકારો. અરે બાપ રે, આ તો કાંઈક બીજી દુનિયામાં વ્યા એવું લાગે છે. આવડું મોટું ગામ છે, અહીંયા આવડી મોટી મોટી દુકાનો છે, આ મેપમાંય નથી. હે એની મને આમ જો, ભૂતે સીસીટીવી કેમેરા આખા ગામમાં મૂક્યા છે. હે એ બધું ઠીક, આ દુકાન છે ની છે? તમારી બાને દુકાન છે ની હતી ખબર છે? અહીંયા માણાને કાપે છે, એ માણાના ઢીસણ હાથ પડ્યા તા. હે તમારું બાપ, હવે તો આ ભૂતના ગામમાં મને બીક લાગે છે, પણ બીવાનું નથી થતું. હવે ભૂતને જોયા વિના આપણે આ જવું નથી. એ છોડી ક્યાં ગઈ?
હા સાહેબ.
હે
હું સાહેબ?
આ ભૂત આ બધા ક્યાં વહી ગયા?
સાહેબ એ અહીંયા જ ક્યાં કઈ છે, દેખાતા નથી.
વાંધો નહીં. હઈ બંદૂકો ગોલ્યું છે ને, તૈયાર રાખજો. હવે એક કામ કરું, મારા દીકરા એમ બારા નહીં નીકળે, એને મારે ખારા કરવા પડશે, એને મારે થોડાક મેણા મારવા પડશે. વાંધો નહીં, હું કરું છું, હું કરું છું.
એ સાહેબ હું તો કહું રેવા દ્યો, હાલો પાછા વળી જાય, પેન પલ્લી રહે તમારું.
તું મંગી રહ્યા બોલતી નહીં કાંઈ. અહીંયા આટલા બધા મર્ડર થઈ ગયા છે ને અમે એમણા ભાષા વહી જાય, એને બહાર કાઢવા જ પડશે. હું કાઢું છું હો. ભૂતળાવ, તમારા ગામને અમે ફરતી કોરથી ઘેરી લીધું છે, કાનૂનને હવાલે કરી દો અને આખું ગામ આ ખાલી કરી નાખો. બીકડાવ, મને ભારે તમે ક્યાંક હંતાઈ ગયા હે? તમે હું સમજો હો ગધાડાવ? લાગે મારે આને ગાયરી દેવી પડશે. એક નંબરના હરામખોર છો. હા બ્રો, હવે આને ધમકી મારવી પડશે મારે. 15 મિનિટનો ટાઈમ આપું છું, 15 મિનિટમાં બહાર આવી આવો, નકર આ ગામ જેસીબી અમને બોલાવી અને આખું ગામ પાડી દઈશું. કાંઈ નહીં રહેવા દઉં, તમારા ગામનું નામો નિશાન નહીં રહેવા દઉં. આખું ભૂતનું ગામ હું વીખી નાખીશ. બહાર નીકળો, ક્યાં હંતાણા છો?
મને બચાવો,
ગામ પાડવું છે.
બચાવો, બચાવો. નથી પાડવું, નથી પાડવું, નથી પાડવું, નથી પાડવું. હું તો વાયડા કરતો, ન પડાય તમારું ગામ, ન પડાય. એ મને જવા દ્યો, તમારું ગામ નથી પાડવું, જવા દ્યો.
છેડેથી ગામ પાડવું છે હે?
ના ના, નથી પાડવું, નથી પાડવું.
હવે એને ઉપાડી લ્યો.
એવું કરો ભાઈ, એવું કરો ભાઈ. અરે બાપ રે, હવે મને કોણ બચાવશે? મને ક્યાં લઈ જાઓ? તમને તો હું બીજા ભાગમાં જોઈ લે, જોજો.